રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં ખાનગી શૈક્ષણિક સંસ્થાઓ, જેમાં શાળા અને કોલેજોનો સમાવેશ થાય તેવી સંસ્થાઓના વાહનોના વેરાને માફી આપવાની જાહેરાત કરી છે. આ માફીને લઈને આજે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સાયકલ લઈને આવેલા યુથ કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોએ વિરોધ નોંધાવીને સરકારની ખાનગી શૈક્ષણિક સંસ્થાઓ પ્રત્યેના લાભાલાભ કરી આપવાના નિર્ણયને વખોડ્યો હતો. સરકારે વિદ્યાર્થીઓના હિતને બદલે ખાનગી શૈક્ષણિક સંસ્થાઓ, જેમાં રાજનેતાઓની આડકતરી ભાગીદારી આવેલી હોય છે, તેઓને લાભ આપવાનો ભારે વિરોધ કર્યો હતો.
રાજકોટ એનએસયુઆઈ દ્વારા અને કોંગ્રેસ દ્વારા, જે રાજકોટ જિલ્લા એનએસયુઆઈ અને કોંગ્રેસ દ્વારા, જે ગુજરાત સરકાર દ્વારા બે દિવસ પહેલાં જે ખાનગી સ્કૂલો અને કોલેજોના વાહનો હોય એનો જે વેરો માફી કરવામાં આવ્યું, પરંતુ ગુજરાતના વાલીઓ કોરોના કાળને લીધે ફી માફી માટે આજી કરી આજીજી કરી રહ્યા હતા, પણ સરકારે કોઈ પણ જાતની ફી માફ ન કરી. પરંતુ આ સરકાર ને સરકારના ખાનગી શાળા સંચાલકો અને કોલેજ સંચાલકો એમના કમાઉ દીકરા હોય એની જેમ એમની ફી માફ કરી દીધી, પણ ગુજરાતના કોઈ પણ જાતના કોઈ કરવેરા માફ નથી કરવા, એમાં પેટ્રોલ, ડીઝલ કે ગેસના બાટલાનો ભાવ નથી ઘટાડવામાં આવ્યો, પ્રજાને કોઈ પણ જાતના વેરામાંથી મુક્તિ નથી મુક્તિ નથી આપવામાં આવી. પરંતુ ખાનગી શાળા સંચાલકો અને કોલેજ સંચાલકોને વાહનના ટેક્સમાંથી જે માફ કરવા આવ્યા એના વિરોધમાં અમે સરકારને, સુતેલી સરકારને જગાડવા અને વાલીઓને જાગૃત કરવા માટે ડીઓ કચેરીએ સાયકલ લઈને આવ્યા છે.
કે ટ્રાન્સપોર્ટેશન ખર્ચ લઈ અને જ્યારે તમે માફ કરતા હોય તો ગુજરાતની ગરીબ પ્રજા અને પોતાના બાળકોને ભણાવતા વાલીઓને ફી માફ કેમ નહીં? એટલા માટે થઈ આજે સાયકલમાં આજ એનએસયુઆઈના પ્રમુખને આગળ બેસાડી અને ગરીબી કેવી છે ગુજરાતની અંદર, પરિસ્થિતિ કેવી નબળી છે એ જનતાને અને ડીઓને રજૂઆત કરવા આવ્યા. જનતાને પણ ખબર પડે કે અત્યારે ગુજરાતની અંદર પરિસ્થિતિ કેવી છે આ લોકડાઉનને લઈ. ત્યારે જે શિક્ષણના માફિયાઓ છે એની જે હાટડીઓ ચાલુ હોય, હાટડીઓ લઈને એની જો ટ્રાન્સપોર્ટેશન ખર્ચ માફ કરવામાં આવતો હોય તો વિદ્યાર્થીઓની ફી કેમ નહીં?